અમદાવાદમાં માતા ભદ્રકાળી છસો ચૌદ વર્ષ પછી નગર યાત્રાએ નીકળશે અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતા નગરની સ્થાપનાના છસો ચૌદ વર્ષ બાદ નગર યાત્રાએ નીકળવાના છે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિને દિવસે અમદાવાદનું સ્થાપના દિન છે ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે માતાજીની ચરણ પાદુકા રથમાં મૂકવામાં આવશે સવારે સાડા કલાકે નગર યાત્રા નીકળશે 614 વર્ષ બાદ પહેલીવાર વાર આ નગર દેવીની યાત્રા નીકળશે ભદ્રકાળી મંદિર થી ત્રણ દરવાજા માણેક ચોક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખમાસા જમાલપુર દરવાજા થઈને જગન્નાથ મંદિર જશે જગન્નાથ મંદિર થી સાબરમતી નદીના કિનારે ગાયકવાડ હવેલી થી મહાલક્ષ્મી મંદિર થઈને લાલ દરવાજા ઘર થઈને નીચે મંદિર પરત ફરશે

આ શોભાયાત્રાને શોભાવશે આ શોભાયાત્રા વિશે અનેકા જે આમાં જે વ્યવસ્થાના ભાગ રૂપે જે જરૂરિયાતો હોય છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્ત વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે ત્રણ દિવસથી અહીંયા રૂટની પર સમીક્ષા કરવામાં આવી રહી છે આમાં કોર્પોરેશનના સમસ્ત અધિકારીગણની સાથે સાથે પદાધિકારી પણ એમાં જોડાયેલા છીએ અને આ રૂટ યાત્રામાં જેટલા પણ આ રૂટયાત્રામાં જે છે એમાં જે લાઇટિંગનું સુશોભન પણ કરવામાં આવશે અને આ ભગવાન જગન્નાથજીની આ ભગ સોરી ભગવાન નગરદેવી માતા ભદ્રકાલીજીની નગરયાત્રાના જે રૂટ છે એમાં ભદ્રકાલી માતાજીથી રૂટ શરૂ થઈને ગુરુ ત્રણ દરવાજા ગુરુ માણેકનાથજીનું સમાધિ સ્થળ દાણાપીઠ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખમાસા અને જમાલપુર પગથિયા અને જગન્નાથજી મંદિરથી પૂરી થઈ અને આ જગ આ રથયાત્રા ફરી નિઝ મંદિરે પહોંચશે અને અહીંયા પહોંચ્યા પછી હવન કરવામાં આવશે અને આમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો આ નગરયાત્રામાં જોડાશે એટલે આપણા સૌના માટે નગરજનોની સાથે સાથે જે ભાવિ ભક્તો છે એ આપણી આ નગર દેવી ભદ્રકાલી માતાજીની જે નગરયાત્રા છે શોભાયાત્રા છે એમાં સૌએ ભક્તો જોડાય અને આપણે સૌએ સાથે મળીને આ નગર દેવીની પૂજા અર્ચના સાથે આપણે સૌએ જોડાઈશું એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત જય ભદ્રકાલી માતાજીકી જય હો અમદાવાદ મ્યુનિસિપાલિટીના મેયર મેડમશ્રીનો મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી રાજ્ય સરકાર માનની વડાપ્રધાન મોદીજી એ આભાર માનું છું કે જેઓ નગરયાત્રાની અંદર પોતાનો અને સહકાર આપી રહ્યા છે હું પત્રકાર ભાઈઓનું પણ સ્વાગત કરું છું અને એમનો પણ આભાર માનું છું આ નગરયાત્રા વર્ષોથી અમે વિચારી રહ્યા છીએ કે નગર દેવી નગરદેવી પત્રકારી નગરયાત્રા નીકળે અમારા પરિવારના લોકો પણ ઘણી ચર્ચા કરે છે કારણ કે વર્ષ પહેલા અમારા પૂર્વજો જ અમને કહેતા હતા કે નગરયાત્રા માતાજી નીકળતી હતી પણ કોઈ કારણસર એ નગરયાત્રા બંધ થઈ નગરયાત્રા આપણી કુળદેવી અથવા નગરદેવી ની નીકળવી જ જોઈએ આ શાસ્ત્રીય નિયમ છે માતાજીની મૂર્તિ અચડ છે માટે અમે માતાજીની પાદુકા આખા નગરમાં યાત્રા માટે લઈને નીકળીશું છસો ચૌદ વર્ષ પહેલાં માતાજીનું સ્થાન

ਤੇ ਯਾ ਮਾਤਾ ਜੀ ਦਾ ਹੱਥ ਰੋ ਪੰਜੋ ਜਿ ਪਰ ਛੇ ਤੇ ਆਪ ਦੀ ਬਤਾ ਜਾਣੋ ਛੋ ਇਹ ਬਤਾਵੇ ਛੇ ਕਿ ਮਾਤਾ ਜੀ ਬੋਤਾਨੋ ਪੰਜੋ ਜੀ ਹਾਂ ਮੁਕੀ ਨੇ ਗਿਆ ਕਿੱਲੇ ਅਸਰੂਤੀ ਤੁੰਗਾ ਵਾਦਨੀ ਜਿਵੇਂ ਪਹਿਲਾ ਹਤੀ ਜਿਵੇਂ ਅੱਜਾਰੇ ਬਲ ਗਵਾਡ ਇੰਪੋਰਟੈਂਟ ਆ ਛੇ ਯਾ ਕਰਣਾਵਤੀ ਨਗਰ ਛੇ ਰਾਜਾ ਤਰਣ ਕੁਵੇ ਤੇ ਯਾ ਮਾਤਾ ਜੀ ਨੇ ਸਥਾਪਨ કર્ણાવતી છે આપણે અમદાવાદ તો છે પણ સત્ય હકીકત આ છે કે કર્ણાવતી નગર છે હું આજે અહીંયા નગરના

અમદાવાદના રાજા જેને અથવા તો મેડમ અહીંયા બેઠા છે એમને અમે માતાજીને માથે રાખીને રથ સુધી પહોંચાડવાની એમને પ્રાર્થના કરીશું એ લઈને આવશે પછી એની પૂજા અર્ચના રથ ઉપર થશે રથની પણ પૂજા અર્ચના થશે પછી આરતી થશે પાણી સાથે સાથે જે માતાજીનો નો પંજો છે એની પણ આરતી થશે એ લઈને ત્રણ દરવાજે આરતી થવાની છે ત્યાંથી માણેક